સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે થઈ મોટી ભવિષ્યવાણી. જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે 2025 સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સસ્તું સોનું ખરીદવાની રાહ જોઈ રહેલા ગ્રાહકો માટે આવી ગયા છે ખૂબ જ મહત્વના સમાચાર. જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, સોનું અત્યારે ખરીદવું કે પછી રાહ જોવી અને સોનાના ભાવમાં તમે રોકાણ કરવા માંગો છો તો ક્યારે કરવું જોઈએ, જેની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, રશિયા અને યુક્રેન પર અટેક કરતા ધમકી આપતા સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે 2025 સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો 2025ના ટાર્ગેટની વાત કરીએ તેની પહેલા મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,129માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,290માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,12,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7,777માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,770માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,77,700માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, વાત કરીએ તો 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવનો ઇતિહાસ જોઈએ તો હંમેશા ચડતી જોવા મળે છે સોનાના ભાવમાં. અને વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાની સૌથી વધુ ખરીદી થાય છે અને ભારતના પુરાણોમાં અને ધર્મમાં પણ સોનું ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. વાત કરીએ તો સૌથી વધુ સોનું પણ ભારતમાં જ છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, બજારમાં મંદીનો માહોલ ઊભો થાય છે ત્યારે સોનાનો ભાવ વધે છે અને લોકો વધુને વધુ સોનામાં રોકાણ કરવા માંગે છે, કારણ કે કોઈ પણ મુસીબતના સમયે સોનામાં તરત જ તમે રોકડ રકમનો ઉપયોગ કરી શકો છો. તેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર ભાવ વધતા ઘટતા રહે છે, જેના કારણે ગ્રાહકો ખૂબ જ વિચારીને સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે.
તો મિત્રો, હવે સોનાના ભાવની અંદર રોકાણ ક્યારે કરવું જોઈએ જેની પણ માહિતી મેળવી લઈએ. વાત કરીએ તો મિત્રો, જ્યારે શેર માર્કેટ ડાઉન થવા લાગે અને સોનાનો ભાવ વધવા લાગે ત્યારે મંદીનો અહેસાસ થતો હોય છે. વાત કરીએ તો મિત્રો, જ્યારે ડિમાન્ડની સામે સપ્લાય ઓછી થાય ત્યારે માર્કેટમાં મંદીની પરિસ્થિતિ ઊભી થાય છે. અને વાત કરીએ તો મિત્રો, 2022 સુધી દેશના બજારમાં મંદીની સમસ્યા ઊભી થતી જોવા મળી હતી. વાત કરીએ તો મિત્રો, ભારતમાં લગભગ કુલ 34,000 મેટ્રિક ટન જેટલું સોનું અત્યારે જોવા મળી રહ્યું છે. જો દુનિયાના 75% જીડીપી વાળા દેશોની વાત કરીએ તો કુલ મુદ્રામાં તેની જોઈએ તો મિત્રો, 34,000 મેટ્રિક ટન સાથે ભાગાકાર કરીએ તો એક તોલા સોનાની કિંમત જે છે એ $1,770 પ્રતિ તોલાથી વધીને 15,000થી લઈને $20,000 સુધી પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે અમેરિકા પાસે બે જ વિકલ્પો જોવા મળી રહ્યા છે. કયા બે વિકલ્પો જેની વાત કરીએ તો મિત્રો, એક તો તે પોતાની જાતે દેવાયું જાહેર કરી દે અને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં જેને લઈને ખૂબ જ રોકાણકારો અત્યારે રસ ધરાવતા જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, રોકાણ કરવા માટે સોનું જે સૌથી ઉત્તમ વિકલ્પ ગણવામાં આવે છે અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025 સુધીની અંદર પણ સારું એવું વળતર સોનાના ભાવની અંદર મળી રહે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં પાછળના દિવસોની અંદર કડાકો બોલી ગયો. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં રૂપિયા 2,500નો ઉછાળો જોવા મળ્યો. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર 200 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જેની માહિતી મેળવીએ તો મિત્રો, આ મહિનામાં યુએસ ફેડ રિઝર્વ વ્યાજદરમાં કાપ મૂકે તેવી શક્યતાઓ વધવાથી બુલિયન માર્કેટમાં ફરી સુધારા તરફી વલણ વધી રહ્યું છે, જેના પગલે વૈશ્વિક સોના અને ચાંદીના ભાવમાં વધારો થતો જોવા મળ્યો છે. વાત કરીએ તો મિત્રો, આ સાથે જ નીચલા મસાલે શોર્ટ કવરિંગના કારણે વાયદામાં પણ ભાવ વધતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આંતરરાષ્ટ્રીય બજારો પાછળ સ્થાનિક બજારમાં પણ સોના તેમજ ચાંદી જેવી કિંમતી ધાતુમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો સોનું હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં 15,000 સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર પણ સોના તેમજ ચાંદી વધારામાં જઈ શકે છે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. જો મિત્રો, તમે પણ સોનાના ભાવની અંદર રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે સોનું સસ્તું જોવા મળી રહ્યું છે, તો જેનો લાભ લઈને તમે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરી શકો છો. અત્યારે શેર માર્કેટના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી સારું પ્રોફિટ અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યું છે અને ઘણા બધા શેર માર્કેટના રોકાણકારો પણ અત્યારે સોનાના ભાવની અંદર રોકાણ કરવા લાગ્યા છે. પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, અમદાવાદ ખાતે 24 કેરેટ સોનાની વાત કરીએ તો એક તોલા સોનાની અંદર 200 રૂપિયા વધીને 78,900 થયું હતું અને તેવી જ રીતે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર વધારો નોંધાઈને 78,700 રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ વાત કરીએ તો મિત્રો, વાયદા બજારમાં એમસીએક્સ ઉપર સોનાનો ભાવ જે ફેબ્રુઆરી વાયદો હતો જે 133 વધીને રૂપિયા 76,679 પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળ્યો હતો. તેમજ વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ ચાંદીમાં રૂપિયા 190 ઉછળીને 90,810 રૂપિયા પ્રતિ એક કિલો ચાંદી જે મંગળવારના દિવસે જોવા મળી રહી હતી. તો ઘણા બધા નિષ્ણાંતોનું માનવું છે કે હવે તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદી સસ્તું જ કહી શકાય. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, કારણ કે વાત કરીએ તો ચાઇના જે ચાંદીનું સૌથી મોટું માર્કેટ માનવામાં આવે છે અને ચાઇનાની અંદર ચાંદીની માંગ ઊભી થાય તો જેના કારણે ચાંદીના ભાવની અંદર વધારો નોંધાતો હોય છે. તો મિત્રો, ચાઇના જે છે એ ચાઇનાની ઇકોનોમી પર ચાંદીના ભાવ નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય જેના લીધે ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો થતો હોય છે. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા સવાલો પણ આવી રહ્યા હતા કે 2025 સુધીની અંદર સોનાનો ભાવ જે છે એ 50,000ની આજુબાજુ થશે કે નહીં? જેની વાત કરીએ તો મિત્રો, 50,000 સોનું હવે ક્યારેય થવાનું નથી અને તમે સસ્તું સોનું જોવાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે મિત્રો, સૌથી વધારે 22 કેરેટ સોનાની લોકો ખરીદી કરી રહ્યા છે, કારણ કે વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવવામાં આવતા હોય છે, જ્યારે 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે 24 કેરેટ સોનામાંથી કોઈ પણ લોકો દાગીના નથી બનાવતા અને 22 કેરેટ સોનું જે છે જેની અંદર ઝીંક, તાંબુ જેવું મિક્સ કરી અને સોનાના દાગીના બનાવવામાં આવતા હોય છે. તો મિત્રો, તમે પણ 22 કેરેટ સોનાની ખરીદી કરી લીધી છે કે 24 કેરેટ સોનાની? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો 24 કેરેટ સોનાની લગડી લેવાનું સૌથી વધારે રોકાણ કરવા માટે પસંદ કરતા હોય છે. જેની સાથે વાત કરીએ તો સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં આગે કૂચથી લઈને સતત અને સતત વધારો રોકાણ કરવામાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ આ લગ્નગાળાની અંદર તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ભાવના તાજા ટાર્ગેટ, જેની સાથે વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોનું અને આવનારા દિવસોની અંદર સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળી રહેશે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો, ન્યૂ અપડેટ.